લાલગેટ પોલીસ મથકના રાણી તળાવ ચોકીના સો મીટરના અંતરે ચાલતા દારૂ જુગારના અડ્ડાઓ અંગેનો અહેવાલ પ્રકાશિત કરાયા બાદ લાલગેટ પોલીસ મથકના કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓ દ્વારા બુટલેગરો અને જુગારધામ ચલાવનારાઓ સામે કાર્યવાહી કરાતી નથી. ત્યારે લાલગેટ પોલીસ સામે ડીસીબી, પીસીબી અને એસઓજી પણ હાલ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે લાલગેટમાં ચાલતા દારૂ જુગારના અડ્ડાઓના વીડિયો સાથે વિજિલન્સમાં ફરિયાદ પણ કરાઈ છે. લાલગેટ પોલીસ મથકના રાણી તળાવ ચોકીના સો મીટરના અંતરે ચાલતા પ્રકાશ રૂપે પક્કાના દારૂના અડ્ડા સાથે જુગારધામનો વીડિયો સામે આવ્યા બાદ લાલગેટ પોલીસ મથકની રાણી તળાવ ચોકીના ઇન્ચાર્જ સાથે કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓ પણ દોડતા થયા છે, પરંતુ તેઓ દ્વારા અત્યાર સુધી દારૂ અને જુગારના અડ્ડાઓ બંધ કરાવ્યા નથી. તો બીજી તરફ લાલગેટ પોલીસ મથકની હદમાં સૈયદપુરામાં ચાલતા દારૂના અને જુગારના અડ્ડાને લઈને ડીસીબી, પીસીબી અને એસઓજી સાથે એસએપીની સ્કોડ પણ આ મામલે આંખ બંધ કરી બેઠી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે લાલગેટ પોલીસ મથકની હદમાં રાણી તળાવ ચોકી વિસ્તારમાં ચાલતા દારૂ અને જુગારના અડ્ડાઓ અંગે હાલ તો વિડીયોગ્રાફી સાથે સ્ટેટ વિજિલન્સમાં ફરિયાદ કરાઈ છે. ત્યારે ફરી સુરતમાં સ્ટેટ વિજિલન્સની ટીમ દરોડા પાડશે અને તે પણ લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં, જેમાં કોઈ બેબત નથી. ત્યારે અહીં એક પ્રશ્ન ઊભો થવા પામ્યો છે કે ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં ચાલતા દારૂ અને જુગારના અડ્ડાઓ કેમ બંધ કરાવાતા નથી, તે પણ એક અહીંયા પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. લાલગેટ પોલીસ મથકના રાણી તળાવ ચોકી વિસ્તારના આ વીડિયો સામે આવ્યા છે. જોકે લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં અનેક સ્થળે હાલમાં દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમતા હોવાની ચર્ચાએ પણ શહેરભરમાં જોર પકડ્યું છે. ત્યારે આ મામલે લાલગેટ પીઆઈ શું કાર્યવાહી કરશે તે તો આવનારો સમય જ બતાવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા, G twenty news.